હેલો ફ્રેન્ડ્સ, કાઠિયાવાડી કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે શિમલા મરચાં લસણની ચટણી. આ રીતે તમે ચટણી બનાવશો તો એક વીક સુધી ચટણીને સ્ટોર કરીને રાખશો તો ચટણી છે તે બગડશે નહીં. તો આ રીતે તમે એકવાર ચટણી બનાવશો તો ચટણી છે તે ટેસ્ટમાં ટેસ્ટી બનશે અને તમે એક રોટલી ખાતા હશો તેની જગ્યાએ તમે બે રોટલી ખાશો. રેગ્યુલર તમે શાક ખાઈને કંટાળી ગયા હો તો એકવાર તમે આ રીતે ચટણી જરૂર ટ્રાય કરજો. તો શિમલા મરચાં લસણની ચટણી બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં પચાસ ગ્રામ લસણ લીધું છે, અડધા ભાગનું શિમલા મિર્ચ લીધું છે, તો તેને ઝીણું કટ કરી લેવાનું છે. બે ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર લેવાનું છે, બે ટેબલ સ્પૂન તેલ લીધું છે, વન ટીસ્પૂન ખાંડ લીધી છે અને નિમક ટેસ્ટ અનુસાર લેવાનું છે. ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. પચાસ ગ્રામ સૂકું લસણ લીધું છે, તો લસણને પહેલાં જ ફોલીને રાખી દીધું છે. તો પચાસ ગ્રામ લસણ અને અડધા ભાગનું શિમલા મિર્ચ લેવાનું છે. ચટણી બનાવવા માટે મિક્સર જાર લેવાની છે. તો મિક્સર જારમાં જે લસણ ફોલીને રાખ્યું હતું તે લસણ નાખવાનું છે અને ચટણીને તમારે મિક્સર જારમાં ના બનાવવી હોય તો તમે ખાંડણીમાં ખાંડીને પણ બનાવી શકો છો. તો લસણ નાખી અને જે લાલ મરચું પાવડર રાખ્યું હતું તે લાલ મરચું પાવડર નાખવાનું છે. તો લાલ મરચું પાવડર તીખું તમે ખાતા હોય એ પ્રમાણે તમારે વધુ કે ઓછું નાખવાનું છે. તો ખાંડ અને નિમક રાખ્યું હતું તે નાખવાનું છે. તો ખાંડની જગ્યાએ તમે ગોળનો ઉપયોગ પણ કરી શકો છો. તો મિક્સર જારને બંધ કરી અને ચટણીને પીસી લેવાની છે. ચટણીને તમે પીસો છો ત્યારે તમારે પાણીનો ઉપયોગ કરવાનો નથી. મિક્સર જારમાં ચટણી છે તે સાઈડમાં ચોંટી જશે એટલે ચમચીની મદદથી આ રીતે ચટણીને વચ્ચે વચ્ચે હલાવતું જવાનું છે. મિક્સર જારને બંધ કરી અને ચટણીને પીસી લેવાની છે. ચટણીને આ રીતે પીસી લેવાની છે. લસણના ટુકડા ના રહે તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો થોડી વાર માટે ચટણીને સાઈડમાં રાખી દેવાની છે. ચટણીને વઘારવા માટે ગેસ ચાલુ કરશું, તડકા પેન મૂકશું અને જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે અને તેલને ગરમ થવા દેવાનું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય, શિમલા મિર્ચ કટ કરીને રાખ્યું હતું તે નાખવાનું છે અને એક મિનિટ સુધી સાતડી લેવાનું છે. એક મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. મરચાંમાં પાણીનો ભાગ નથી, પાણીનો ભાગ બળી જાય પછી જ તમારે જે ચટણી પીસીને રાખી હતી તે ચટણી નાખવાની છે અને તેને તેલમાં સારી રીતે મિક્સ કરી દેવાની છે. મરચાંમાં પાણીનો ભાગ હોય છે એટલે મરચાંને સાતળવા જરૂરી છે. મરચાંને તમે આ રીતે સાતળી લેશો તો મરચાંમાં પાણીનો ભાગ રહેશે નહીં અને જો મરચાંમાં પાણીનો ભાગ હશે તો ચટણી છે તે લોંગ ટાઈમ સુધી સારી રહેશે નહીં. અને ગેસને સ્લો રાખી અને ત્રણ મિનિટ સુધી કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. ચટણીમાંથી આ રીતે તેલ છૂટું પડે ત્યાં સુધી ચટણીને કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. ત્રણ મિનિટ થઈ ગઈ છે, ગેસને બંધ કરી દેવાનો છે અને ચટણીમાંથી તેલ છૂટું પડી ગયું છે એટલે ચટણી છે તે સારી રીતે બની ગઈ છે. તો ચટણીને એક પ્લેટમાં કાઢી અને ચટણી ઠંડી થઈ જશે તો કલર છે તે આ રીતે ચેન્જ થઈ જશે. તો આ ચટણીને તમે રોટલી, ભાખરી, પરાઠા સાથે ખાશો તો ટેસ્ટમાં ટેસ્ટી લાગશે અને આ ચટણી તમે એક વીક સુધી ફ્રીજમાં સ્ટોર કરીને રાખશો તો ચટણી છે તે બગડશે નહીં. તો તમે પણ એકવાર આ રીતે તીખી મીઠી લસણ અને શિમલા મિરચની ચટણી જરૂર ટ્રાય કરજો અને જો તમે આ રીતે ચટણી બનાવીને તમારી ચટણી ટેસ્ટમાં કેવી બની હતી તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.